નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક વ્યક્તિને ઝડપી લેતી વરતેજ પોલીસ. વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ 31 ડિસેમ્બરને લઈને નારી ચોકડી ખાતે નાઇટ પેટ્રોલિંગમાં હતું. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ એક કારને રોકી કારના ડ્રાઈવર પાસે આધાર પુરાવા માંગતા ડ્રાઈવર દ્વારા કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા કારની તલાશી લેતા કારની પાછળ ડિક્કીમાંથી બે પ્લાસ્ટિકના કોથળાની અંદરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના પાઉચ મળી આવ્યા હતા. પોલીસ દ્વારા પાઉચ નંગ 330, એક મોબાઈલ ફોન અને કાર મળી કુલ 3,60,380ના મુદ્દામાલ સાથે કાર ચાલકને ઝડપી લઈ કાર ચાલક વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.